મંગાબા હારું પૂનમ જતા પણ જો કેવડાનો ભાવ વધારે હતો ને કેવડાનું સેટિંગ થયું નહીં ખાવાનું, બરોબર?
હા, સાચી વાત છે શક્તિભા.
અને કેવડો ખાવો તો પડશે હારો મારે.
ખાવું તો પડશે મને યાર, ઘણો તો વાપર્યું.
ચા અને કેવડાને બહુ મજા આવી જાય.
હા, મજા આવી જાવ.
પણ હમણાં શું હવે પૂનમ જ્યો તો હું, બરોબર?
હા,
કડા કેવડો તમે જુઓ તો એક નંબર કેવડો, પણ ભાવ વધારે હતો.
કદા ભાવ તો હોય જ ને યાર, વરસ ચાલુ એ ભાવ હોય ને.
હા, એટલે જ તો ભાવ વધારે હતો એટલે પછી ના લાવ્યો.
હા, હોવે.
કારણ કે કેવડો હારો મસ્ત કેવડો તમે જુઓ તો ભાઈ.
હા, કેવડું તો મને ભાવ
એ કાકા, તો ઉપડ્યા છો?
આમ જઈએ રે ઘરે ભાઈ,
આવો આવો, આ બાજુ આવો, વાત કહું.
હેડો જતા આઈએ, પેલો ભાઈ બોલાવે છે.
બોલે
ક્યાં ગમના આવો કાકા?
જયશંકર ના છોકરા.
અને ક્યાં નીકળ્યા હો તમે?
બસ એમ જઈએ જ્યાં તા પૂનમ કડા, પણ એ કેવડો બહુ મોંઘો હતો,
હા, અલે યાર, તમે શું વાત કરો?
એ લેવાનું મન ના થયું એવું કરે, બહુ ભાવ કોઈ નાખ્યો.
બહુ ભાવ હતો. અને
તે આપણે ત્યાં અત્યારે કેમ્પ રાખેલો જ છે કેવડાનું.
કઈ જગ્યાએ
આપણા મહાકાળી મિંદ્ર તરફથી ગવાડા ગામમાં મુઢિયાના ચોકમાં આપણે કેમ્પ રાખેલો છે.
જઈશું આપણે?
જવું પડશે ને,
તો આજે સાંજે તમે આવી જજો બે જણા કેવડો ખાવા, બરોબર?
કેવડો રાખ્યો મારો તો મજા આવી છે હારી.
મજા જ આવશે.
ચા છે ને પાછી
ચા ચા સ સ ચા સ મિનરલના બાટલા 10 મંગાવેલા છે, પાણીના ઠંડા એમ પીવા માટે તમારા માટે.
ચાહન
ચા ને કેવડો હારું મજા આવી જવાની.
એટલે તમે સાંજે આવજો, બરોબર?
કેટલા વાગે છે?
આપણે 9 વાગે રાખેલો છે કેમ્પ.
9 વાગે. શું કીધું? કવાડા મહાકાળી મિત્ર મંડળ,
ગવાના
હા હા, રેડી રેડી.
બરોબર ને? રેડી ને? જઈશું ડોહા આપણે, બરોબર?
જવું તો પડશે જ ને તાન.
હા, એ સારું સારું.
તો છોકરા આવશું અમે તાને, બરોબર?
હા.
મળ્યું મળ્યું હોય તાન શું નહીં
કેવડો તો મને બહુ ભાવે, કેવડાનો મેળ પડી ગયો આપણે ચાંદ કેવડાનો.
તાન મને જબર ભાવ હે.
લે.
હું કરું, ઘેર નહીં જવું અમે?
આ ઘેર જ જવાનું હોય તને શું કહીશો?
કેટલા વાગ્યા ખબર પડે? હ,
વાગ્યું ના વાગ્યું?
મોડું થઈ ગયું.
આ લૂમ ખાવા આયા એટલે હંગાત જો કે
તાન
ભણવા જતા નહીં ને હંગાત લાગુ થઈ ગયા છે.
ભણો ભણો, અમે ભણે નહીં તે અમો પસ્તાવો થાય.
હવે પાછા પોયલામ ના પોરો.
તાન ભણવું જરૂરી હે તારે તો.
આ ઘાર વાયો હો, ઘાર ઘાર વાયો હો,
હ તે
ઘાર વાઈ દીધું.
ગાર હું તમને કહેતો ગાર નતો આપડે વાવવાનો.
તારું વાવવાનું તું
અત્યારે તો ઈંડોની સીઝન ચાલે.
એંડા ના હોય હાલ, હજી એંડોની વાર હતા.
તાન
ઘર વાઈને ભાગી કાઢો.
હારે લઈ લેજો ગાર, તમે ઓમાય લઈ લેજો.
બટાકો વાવવાનો, બટાકો વાવવાનો હોય મારે.
તાન હારે લઈ લેજો મોય.
આ બટાકોમાં રૂપિયા હારા મળી.
હા, હાલ બી બટાકો ગાર વાવવાનો હતો ને અત્યારે બટાકો આવ્યો પાવ.
એટલે કાકા,
તાન હા બોલો.
હા બોલો.
ઉપડ્યા છો છોકરો લઈને?
ખેતરમાં ગયા.
ચમ કાકા?
હા બોલો.
અરે ચો ઉપડ્યા હો છોકરો લઈને?
હા, અમે ખેતરમાં ગયા પેલો ગાર જોવા.
ચમ તો કઈ ગાર વાયો છે તઈ પાછો?
અરે વાયો
આ રહ્યો હોમો
તે આમ ચો ઉપડ્યા હો તારે?
ઘેર અમે.
ઘેર ઉપડ્યા હો?
તાને
તાન
આજે ઘેર જઈને ખાતા બાતા નહીં હો.
ચમ
ચમ હું વાત કરો હોય યાર?
આપડે કેમ્પ રાખ્યો હો. એટલે અહીંયા કેમ્પ આ તો છેલ્લો દાવ નહીં દસામાનો, એટલે આપડે
ઓહો ઓહો,
ઓણે
કેમ્પ રાખ્યો હતો.
જબરજસ્ત વાત કરો.
જબરદસ્ત ચા અને કેવડો અને ઠંડુ પાણી.
સારી સેવા કરો તમે હો.
ખાવા તો આપવું પડશે.
આવજો ને.
હવે આવશું યાર.
અને તમારું ગોમ કયું પણ?
અમે એ
સગનપુરા.
સગનપુરા.
ઓવા.
હો હા.
ચોકન આવ્યું?
એ તો હોમ આવ્યું.
એવું હા.
તમે જોયેલું હો?
આપણા ગામમાં કેમ્પ રાખેલો છે, બરોબર?
હા.
હમણાં બે કાકા મળ્યા હતા, ઈવન તો કીધું છે, પણ ઈવન નંબર નહીં હાલ્યો, એટલે તમે મારો નંબર લખી લ્યો. ગવાડા ગામમાં મુઢેના ચોક મહાકાળી મિત્ર મંડળ તરફથી કેવડો રાખેલો છે આપણે.
હા, હું નોમ છે યાર, તમારે જબરજસ્ત નોમ રાખ્યું છે.
એટલે મોબાઈલ લાયા હો તમે?
નંબર લઈ લેતા ને આલ દો ફોન.
મોબાઈલ તો લાવ્યો નહીં હું.
તમારો નંબર આલજો ખાલી ફોનમાં.
મારો નંબર લઈ લ્યો. રિંગ મારો ખાલી.
મિસ કોલ મારજો ખાલી.
તમારા નંબર અમે લખી દો, લ્યો.
લ્યો, મિસ કોલ મારજો ખાલી.
હાલો
અને આ છોકરો લઈને આવજો હો, ઊંઘાઈ ના દેતા પાછા.
આમ છોકરો તો નક્કી ના કહેવાય યાર, વહેલો હુઈએ જોઈ તો શું કરવાનું?
અરે મારા કેવડો અમારા પાસે બગડે નહીં યાર.
જોઈશું, જાગશી તો લઈને આવશું હંગાત, કેવડો ખવડાવશું.
હાલો, આ રહ્યો આપણો નંબર, ફોન
કે આપણે તો રશિયા જ
અને પેલા
કરી દેજો.
છીએ કેવડો ખાવામાં, તો ચા ને કેવડો ઠોકી કાઢ્યું.
હારું, પેલા કાકોને તમે કહી દેજો આગળ હેઠીને ગયા છો યુવાન હો.
હા, તો વાંધો નહીં, કહી દઈએ તો હો.
અને બીજા કોઈ ઓને કહેજો તમારે હંગાત હોય યુવાન.
હા, વાંધો નહીં, એ તો આખા ગોમને લેતા આવું.
અરે લેતા હો, વાંધો નહીં તાર.
પણ અમે જોઈને ફોન કરશું હો, હમણાં આવજો બા.
એ હારું હારું.
ઓહો.
એ હા હો,
હા
હા,
બોલો નહીં પાછા.
હા, જય માતાજી હો.
અને ખાજો.
આ છોકરું ભણતું નહીં જોયું.
એ તો યાર તેરી લ્યો.
નભો આમ હમું જોવો, આયા છો હંગાત, બાપા હંગાત લાડવા ખાવા આયા છી.
તાણ
એક્શન.
તો ટ્યુશનમાં શું કરીને આયા?
લખીના.
શું લખી તું તે?
દાખલા.
કેવા દાખલા?
ગણિતના.
ગણિતના? ત્યાં તો બહુ મોડું થઈ ગયું ને?
ઓવો.
હો.
ઓ ભાઈ, તો ઉપરે છો?
બોલો. આ છોકરાને ટ્યુશનમાં મેકવા જ લઈ આવ્યો.
લઈને આયા તોથી?
ઓય સગનપુરા.
સગનપુરા તમારા ગોમ?
ઓ.
ને ગોમ જબ્બર રાખ્યો તમારે.
આ તો બધો પોળો હોય યાર.
પરોસીમ ચલો ઘર આ પરોમો.
પોળોમાં તો ખાસો ઘર.
તો અમારે કેમ્પ રાખેલો હતો, કઈ આવું હું યાર.
ચોકાન ભાવ?
અમારા ગવાડા ગોમમાં.
હા
હોવે, તમે છોકરો લઈને આવજો ઈ કન.
અમે તો ખાવા આવવાના.
હા.
આવશો ને?
ઓવો.
એટલે કઈ જગ્યા ઉપર આપણો?
આપડે ગવાડા ગામમાં મુઢેના ચોક મહાકાળી મિત્ર મંડળ તરફથી કેવડો રાખેલો છે.
હા, બરોબર.
એટલે રાતે 9 વાગે આપણે ખાવાનું ચાલુ.
હા
એટલે તમે આ છોકરો લઈને ઈકન આવી જજો, બરોબર?
હા હા.
અને હું તમારો બીજો ઘર છે એટલામ તો હું જઈને કહી આવું, બરોબર?
ઓવે છે ને.
એટલે ઈવોને આમંત્રણ આપી દઈએ આપણે, એટલે રાતે હોય આવી જાય, બરોબર?
હા
અને આ છોકરોને લઈને આવજો પાછા.
હા હા, આ તો આવશે.
એકલા કેવડો ખાવા ના આવતા પાછા, નકર લોચો પડશે અમાર હો.
ના ના યાર. હા હા. આજ તો મજા આવશે કેવડો ખાવાની લે.
હું કહું ઓહીને જવું આગળ કાદેવ ગોમમાં થઈ જઈએ.
હા બોલો. તને તો થઈને જશો હેડો થઈને જઈએ તાન.
હા, પડીકો બડીકો લઈ આવજો પા.
પરેકો ના લઈ આલો હોય.
લઈ આવવો પડે.
બીમાર પડી યાર અત્યારે તો.
ના પડે બીમાર.
આ ઋતુ જેવી ચાલે અત્યારે જોઈ છે તમે?
એનો ઋતુ તો એવી હેડ હતા.
છોકરો અત્યારે બીમાર થાય, પરેકો બરેકો ના ખવડાવો હોય.
પડીકું લેવાનું હો? હા,
ચણા જ ખવડાવો હોય અત્યારે તો.
જરા ના ખવડાવો હોય.
ચણા જ ખવડાવો હોય અત્યારે. ચો જિંદગી કાઢી હતા ને તમે.
મને તો અહીંયા ખબર નથી.
ચણા ખવડાવે છોકરો, પરેકો ના ખવડાવો હોય.
હાથી પેલો કીધું હતી, હાથી જવું.
ઓવે જવું તો પડશે જ ને.
હા,
જઈએ.
કેવડો વાળો.
કેવડો ખાવો પડશે.
ઘણા દાડા ખાધો નહીં.
ઓવે.
મન તો બહુ રીત
અને આ પેલું આમંત્રણ આવ્યું એટલે જવું તો પડે જ.
સાચી વાત હો.
પણ બધી
જીવરામ,
હા,
રાતે ફાઇનલ જવાનું. હા, હુઈ ના જતા.
ફાઈનલ ફાઈનલ. હું તો ઊંઘતો એવું
ઓવે.
ભાઈ, આ છોકરો ઊંઘી જાય તો ભાઈ.
પેલા કાકા છે. અરે કાકા, અલે અલિયા,
જીવાબાન જબરું બે.
હા તો મોટો બોડારો હ.
એ મોટો બડાની કહેવાનું તારે.
આવડું મોટું હોય એટલે
મોન શક્તિબા નોમ છે, મોનથી બોલાય.
શક્તિબા એટલે મને કોઈ મોનથી બોલાવે છે?
શક્તિભાન ઓમ છે મારો.
પાલટી હારી કમાઈ ગયો.
જબરો જબરો કે તો બીજું તો કઈ હવે.
જબરજસ્ત લાયા.
આ જો, આ જો, ઓમ જો તો ના
હાલો પહેરવા તો હાલો યાર, પહેરવા પહેરવા તો હાલો.
આ મંગાબાન કોઈ કરાયું નહીં તમે.
આ તો ડોશી વાહન તો શું કરે.
ઘેર પડ્યું બધું. ઘેર ઘેર જોયું?
ચો યાર તમે
અમે જતા ખેતરમાં જતા
જોયું ઘેર? આટલું હુનું આટલું બધું.
ખેતરમાં શું લેવા
પેલું મેન્યુ નાખ્યું કટકો
ગવાર વાયો.
ગવાર વાળા અમે કડા ગયા હતા.
ઓહો, કેમ
પૂનમ ભાઈ એમને મોટો મારે દર્શન કરીએ, પણ કેવડાનો તમે ભાવ જુઓ તો કોઈ
કેવડો ભાવ ભર્યો તમે?
કેટલો હતો?
છોડ બહુ આપણે તો લઈ જ ના કીએ.
સાચી વાત.
અમારે એક ભાઈ મળે હવે કીધું મને તો.
એક ભાઈ વચ્ચે રસ્તામાં મળ્યા કે પેલું ગચ્યું ગોમ કીધું, શું કીધું, ગવાડા મહાકાળી મિત્ર મંડળ સેવાનો કેમ્પ છે એ ગણે.
ગવાડા એ તો મને મળે યાર.
હા, મને કીધું એ તો.
ના હોય
ઓહો,
તાને મને કીધું કેવડો ખાવાનું તું.
કેવડો તો એવો બધું ભાવનો આમ મજા આવી જશે. ચાર કેવડો પાછો
તમે વાતો કરો ને કોઈ મોઢામાં લાર વળી.
અમે તમે લેટવા તમને મળ્યું નહીં એટલે એવું કરજો.
આ ડોહું જબ્બર લેટવો ખબર તમને? જબ્બર લેટવો.
મજા આવી જશે ખાવાની. તું જોજે જબરા, તું જોજે કેવડો ખાવાની મજા આવી જશે.
આ જુઓ,
મને જબ્બર ભાવ હે.
હું તે થેલી લઈ લઈએ, થેલી
જબ્બર.
એ તો પણ વરત વરત એટલે પેલું જાગરણ છે ને, છેલ્લો દશામાનો દિવસ આજ, એટલે અપ્પા વાળો એટલે થોડું આ તો થોડું મુઠ્ઠા ભાઈ નહીં ખાવાનું, એ તો માપ
ભરીને લાવે. હવે દશામાં
એટલે છોકરા છોકરાએ આયોજન રાખ્યું.
માપની પ્રસાદી જ હોય.
છોકરા પણ હારા કેવા પડવું અત્યારના ભાઈ.
આ જબર તમારો છોકરો આવ્યો?
તમે સેવા હારી કરી હો બધા.
હા હા, મારો છોકરો જો.
હું શું કહું યાર, પણ હારો અમે તો નંબર
આ કોના જબરા બા?
હા, બંકો જબરાનો
બીજો
બંકો.
બંકો
અલ્યા બંકો તો
વાહ,
બંકો એટલે
આગળ વિડીયો બતાવે બંકા, બંકો તો જોરદાર ને
ચોનો બંકો જો.
એને વધારે શેતાવ્યો નહીં કે ભાઈ નહીં રહો એકન તમે.
તમારે. એવું એવું છે સારું, પૈસા પૈસા.
એનો ફેટાવ આવડો તો એ ફેટાવજે હમણાં.
આ એ હારા બધું લડવાની તો વાત, કેવડો ખાવાનું કરતા નહીં ને કેવડો. પેલા ભાઈ નંબર લીધો તમે?
બેટા ઉલાર,
આ નવું હે બંકો.
તમે નંબર આલે પેલા ભાઈને?
હે, ઓહો ઓહો, લાયા મેં નંબર આલ્યો.
બેટા ઉલાર.
પેલા એ ભાઈનો નંબર અમે લીધો નહીં, તમે લાયો?
ઓહો, નંબર લાયા એ.
નંબર લાયા.
તો રાતે મને ફોન કરો, આપણે જઈએ ગોવા મારું, અમે જોયું નહીં.
એ તો ફોન કરશું, એ તો ફોનમાં મિસ કોલ મરાવે ભાઈને.
અમે નવા નવી એટલે યાર આપડે.
તમે મને અમારો હોજે ફોન કરજો.
હા
આ હોલ મોઢું ચેમ આવું થાય હે આ મોટા બોડારાનું?
કેવડો
હા, અત્યારે હે આને પોણી વળી હે. હા,
હું તો થેલી લઈ લઈએ, થેલી ભરીને કેવડો ઘરે લાવે
ખાવ બરા.
આવું કોઈ
હા તે તમે
પાછો.
કરતા ના કે ભમાય છે યાર,
એવું ના કરાય બ્રો, તમે
તાને
એવું ના કરાય.
ઓમ છો હેડે
કરે જઈએ અમે.
ઘરે.
ઘરે લ્યો તાર આપણ અંગાત થઈએ.
રાતે ફોન કરજો પણ.
હા વાંધો નહીં.
હા, ભૂલી ના જતા. હા, મંગાભાઈ અમે જોયું નહીં.
કરશે કરશે ફોન.
હું નાખી લેવું, નાખી લેવું.
હું શું કહું કે અરે મજા આવશે, મજા આવશે.
અને ડીજે બીજે હોય ને તો એવું નાચવા મારે.
હા બંકા ને બંકા નવો લુગડો પેલા લઈને આવવાના અમે.
આ તારો હાથ ચેવો છે, પાડા જેવો, ધૈબ લઈને મને તો વાગ્યું. બોલ શક્તિભાઈ, એવું નામ આમ
શક્તિબા, શક્તિ
એમને મોમ નહીં પાડી શક્તિભા, ખબર હે?
અત્યારે હે તું જોર ના કાઢતો કે મારું નામ હે ને
આ મંગો છે કુદ.
શક્તિ જોઈ? શક્તિભાઈ
હા
અરે બંકા, આ બંકાનો આગળ તો હેલો ને, બંકા
શક્તિ જોઈ તમે?
એ બંકો જબરાનો હો બંકો.
થોડો આગળ હે ને. આ જબરાનો બંકો હે.
આ હા ને બાહુબલી
શક્તિભાઈ એમનું નામ નહીં પાડી. શક્તિ જોઈ
બાહુબલી હે.
તાને
શક્તિભાઈ?
એ બધી જતી ગુજામ લઈને ફરું.
મને તો બહુરી ચડાવો.
હવે જબ્બરી છે ને, તમને તો ખબર હે મને.
સારું હેલો, રાતે આપણે જઈશું બરોબર ને?
હવ
હા, તાને રાતે.
આપડે તો અમે આવી ગયા ગવારામાં.
હા, ગેટ તો જઈએ હેડો પેલા.
હા તે ગેટ જઈને ફોન બોન લગાવીએ યુવાન તાન.
હા, લગાઈએ ગેટ કન જઈને.
હવ
હા, મારે પેલા મોટો રહી ગયા ને નેનો આયા હંગાત. અરે આ કાકા ક્યાં ગામના હો?
આ કોણ જા? હ
કાકા તો હેડ્યા ચોકન
હા, ગરબા જોવા. આ હોય જાગરણ ના હોય ને આજે, એટલે જોવા કીધું જઈએ ને.
આ કાચી તમારો જબ્બર.
ગરબા જોવા જ્યાંથી અમારા બે જણા આવીએ ને અમે.
ઓહો ઓહો,
હા,
આજે હેરો અમે ઈ જ જઈએ.
એ અમે એ જ જઈએ.
એવું છે ના બધા
ઓહો,
પેલો કેવડાનો કેમ્પ હઈ.
હંગાતી. ઓહો ઓહો, ઈકાન જ નતા તાના ન બનાતા.
હા લેરો લેરો
કે હોય કેમ આટલું બધું ઉઠી ગાડી નવો કહું?
ઉભા ઉભા રહો
ના, હમણાં જ પહેરાઈ લાયા.
એવું
મહેમાન, ઉભા રહો.
હા,
પેલા શક્તિબા હું ફોન કરી દઉં.
હારે કરજો તમે, હારે પૂછી જો.
કેટલા આય રે પૂછી જોઉં હું. હલો,
શિવાબા બોલો.
આ શેટલા
આ ગેટ બેઠા પડો અમે તો આગળ.
બા આવો કે ઝડપી, અમે ઘેર તો અમે ઉભા રહીએ.
આ ગેટ જ બેઠા છીએ અમે તાણે.
શી સાઈડ?
આ ગેટ ની નીચે જ.
અરે બાર તો નેકળો, ગેટ તો અમે ઉભા રહીએ.
આઈએ આઈએ હેલો.
ઓય ઉભા રહો, ઓય ઉભા રહો, પેલા શક્તિબા ને આવું.
પેલા કાકુ તો કેવા છે, કાચી કેવો પાડા જેવો છે.
એ જીવાબા,
હા બોલો બોલો શક્તિબા.
આવો.
મજામાં?
હા, મજામાં મજામાં.
જમણાબા, અરે આ આટલું બધું મોડું કરાય? આપણે ચારના બે હીરા છીએ અમે તો.
યાર સાધન જ નતું
આવો, મજામાં, આવો, મજા.
મજામાં મગરી?
મળતું.
પણ અમે ચારના બે હીરા છીએ આઈને કયો.
પણ આ છોકરો રીહોનું તો મારા આવું હંગાતી.
આ પેલો તો ગયો પેલો
પેલા
ઓને લઈને
બંકો, તમારે નેનો
તો ઊંઘી ગયો હ.
એને પણ ઓને લઈને ના આવે,
બંકો.
ઊંઘી ગયો.
તમારે અડધી રાતે લઈને અવાય?
એ મોટો બંકો હતો, આ નેનો બંકો.
પણ આ તો યાર આ રીહોનું
હા તો લે ભાઈ, છોકરાને ફોન તો કરો, જો જોયું આપણે.
ઓના વગર રહી નહીં શકતું.
આપણા પેલા ભાઈને ફોન કરો ને,
પેલા ભાઈને તો ફોન કરો.
હાલું.
કેમ્પ વાળા ભાઈને તો કરો, જોયા વગર તો જશો તો રાતમાં કોક તો ખોલે હોલ પર
કેમ્પ વાળા ભાઈને. કેવડો તો મજા આવી જશે ખાવાની.
હેલો, આ સોકન આવવાનું હોય યાર.
બોલો. ગેતા આયા તમે?
હા, ઘેટ તો આવી ગયા.
તો ઉભા રહો તાર, અમે આવી ગયા કણ.
હા આવ.
ઓલાજી, હલો, આ લાઈટો લગાવેલી, કેમેરા લગાવેલા, ગેટ ના નેચા ઉભા છીએ અમે તો.
હા બોલો. હા હા, એટલે જ.
જલ્દી આવજો, પાછા ગેટ પડશે ને કે.
હાલ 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 આવો.
હા, તો જીવા પાસે અમે બધું વાત કરતા નહીં હરખી.
આ છોકરા ચપ્પલ તો પહેરાવો પર કે તારે લઈને હેડી આવ્યો તે.
એ તો ચાલે હેડી જાય એવું.
પેલો ભાઈ લેવા આવે, આપણે ઉભા રહો.
આવા તો દ્યો.
આ ભાઈ કોણ છે? અરે બાજુ પેલા
ખબર નહીં, હું તો નહીં ઓળખતો.
નહીં ઓળખતા?
હારું રસ્તામાં મળ્યો મોન.
હા, એ ચોકાન જવાનું ઈવોને
એ રહી જ જોઈએ આપણી જગ્યા પર.
ઈ જોઈ.
એવું છે એમ તો કેમ પેલા આ તો લઈને
ઓવ, એટલે અમે કીધું હેરો તારે આપણે અમારે ઈ જ જવાનું.
એ કાકો ક્યાં લાગે તમને?
આખો તો કેવા લાગે નહીં.
ઘેરથી રહ્યો હોય ઘેરથી.
અને
એમ કે પાડા જેવો હે, જબ્બર પાડા જેવો હે ને યાચી
પેલો તો કેટલી વાર કરી.
પેલો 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 ડોશી તો ઢોલ
ભાઈ.
અલે આ
હોભળો.
જેવી હે.
ભગત તો જો હો.
પેલા કેમ્પ
અલે અમે હો ઘેર છે યાર, મળતું જ નહીં.
હા, ઉભા ઉભા, પેલા ભાઈ આવું, ઉભા રહો.
ઉભા રહો તાને, ઉભા રહો. પેલા ભાઈને ફોન કર્યો અમે.
હો.
આ ઉભા રહો.
પેલા ભાઈ આવ્યો ભરો.
લે આ નહીં લઈને આવ્યા બે છોકરો.
લાયક નહીં યાર.
તમારો બી આવડો મોટો મોટો ભત્રીજા તું એ ડુઆ છોકરો
છોકરા નહીં, ભત્રીજા હઈ ગયા.
એ છોકરો તો આપણે છોકરો જ કહેવો પડે કે
જબરદસ્ત કે ભત્રીજા છે ને.
પેલા રે પેલા ભાઈ તો
આ નારિયેળ જેવો સોય લઈને આયા હો અંગાથી.
આ તો ઓનો ભાઈ બન હોય.
આ કાકા નહીં છોકરો તમારો? છોકરો નહીં તમારે?
આવો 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 મહેમાનો આવો
ના ના, આજે હમણાં જ લગ્ન કર્યો જોયું હોય.
એવું છે?
તાનો 15 દાડા થયા
આવો કાકા આવો.
હા,
હલાય.
નભો આપડે ઉભા રોડ જવાનું હ.
એ ચોકન છે એટલે
બહુ આઘું તું નહીં કે
ના ના, આગુ નહીં, નજીક જ છે.
બહુ આઘું નહીં ને?
ના ના, નજીક જ છે.
આ પાછો છોકરો અમારા અંગાતથી બધો એટલે.
આ ઉઘાડા પગે લઈને આયા એ પા.
પેલી લાલ બત્તી દેખાય ને એટલે જ છે આપડે.
કેટલા છે યાર?
અલે આવી ગયું યાર, નજીક જ છે, નહીં આગું.
તમે તો અંધારા ઘૂંટમાં લઈ જો હોય યાર.
અલે યાર, પણ તમે મોડા આયા છો ને યાર
આ છોકરું બીવાય હ.
અરે ભાઈ, પણ કેટલું એડવાન્સ છે હજુ તો.
કેમ્પમાં યાર. બસ આવી ગયું, આ લાલ બત્તી કીધી ના કે પેલી હમી બરે એટલે નજીક છે આપડે.
હા, ક્યાં ગામના હો તાન?
અરે છોકરો દો દો કરશે ને.
આ છોકરો બોકરો ખોવાઈ જશે રાતે.
ક્યાં ગોમડા મેં તમે?
આ કેવરો ખાવા આવ્યો, કેવરો ખાવા.
એ જઈને હકનો રહ્યો.
એટલે યાર બીવડાવશો ને છોકરો ની યાર.
આ તો એ ડીજે આ તો શોખ પી લઈ જો.
કેવડો ખાવાનો નહીં લાગે.
ના પીલો યાર. હા ના ના, આવી ગયું છે મો, નજીક જ છે આપડે.
રેમણજી, એમ તો ભાઈ થાક્યો અમારે તો આમ બધે ચોકન છે એમ કયો અમે.
અરે યાર, એક જ થાક ઉતરી જશે. ચા પીવો, પાણી પીવો, કેવરો ખો એટલે થાક ઉતરી જશે તમારો યાર.
અરે આ શક્તિબા ડીજે તો જબરજસ્ત વાગે.
આ તો ડીજે આપડે લાયા છીએ,
જોરદાર વગાડ્યો.
હા, નાચવો પડશે તો.
ડીજે લાયા છીએ આપડે.
હા,
ઈચ્છા થઈ નાચવાની.
મોન
એન્ટ્રી આલી.
એન્ટ્રી આલી, એન્ટ્રી તમને એન્ટ્રી આલી.
તો આપણે એન્ટ્રી આલી જાય ગણ તો.
આયો આયો
અરે કેટલા રહી યાર?
આવ્યું આવ્યું આવ્યું.
આઈ ગયો.
આયુ.
એ
જબરજસ્ત કેવડો નહીં?
જીવાબા,
બેટા, તું ઓય રાખ, ઓય ખોવાઈ જાય તું.
ઓ જીવાબા, કેવો લાગ્યો કેવડો કયો?
હા, બોલો. કેવડો તો એક નંબર હો.
હજી ચા પીવા પછી બે નંબર થઈને જયો ડાયરેક્ટ.
ચા પીએ પીએ. આ
આ ભાભી
કેવડો મસ્ત.
કેવડો તો ખાવા દ્યો.
ચા બા આલો.
ભાભી ને આલે આલે ચા.
આ ભાભી ચા પાઓ.
ભાભી ચા પીવો હો?
થાકી ગયો હું.
આલે ઉભો રહો.
છોકરા, જેવો લાગ્યો કેવડો?
ચાલો ભાઈ.
ત્યાં કેવડો ખાઈ લ્યો, પછી લાવીએ ચા.
હા,
હવે કાકા તમે ખાઈ ગયો.
હા, ખાઈએ ખાઈએ.
આ છોકરો આમ કરે એક નંબર.
એક નંબર ને
હારો તમે હારો ખો
મજબૂત મમ્મા હો.
ખા ખા થોડો ખા.
તમે ખો ખો ખાધો.
આ તો ચોરનું ખાધું.
ખો ખો, હજી બીજો લાવીએ કેતા હોય.
પેલા ભાઈનું મોઢું તો જીવન કેવડો મસ્ત લાયા, ભલે મને આમંત્રણ આલી પણ કેવડો સારો લાયા હીરાય.
ના ના, આ તો જ્યાં ડીશો અટકાઈ જ જવી બોલે આગળ.
બે પોટ ખાઈ જાવ તમે ચાર નહીં જાઓ વાત કરો, પોટ તો મારે થેલી થેલી લાવ્યો જ છું હું.
ઘેર લઈ જવું. લાયો
આ હેરામાં કેવરો ભારી જાય ને કેવરામાં કેવરામાં હેરા કેવરો જ ખાઈ જવાના બધું લાગે.
છોકરા, ઘેર લઈ જાઉં આપડે.
મસ્ત કેવડો.
હારું, હજી એક બે ખાવી પડશે હો.
હા, ઠેલી લાયો ઠેલી.
લો ચા. ચા કોને પીવી હતી?
ખો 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 ભાભી.
આ ભાભી ના લો ચા પીવો. ભાભી ચા ઠંડી હે ને, ઠંડી કઈ પીજો પાછો બરો ના.
પીવો પીવો હશો નહીં, પીવો ચા પીવો આમ.
શરમ ના રાખશો બા હો.
આ ચા કોણ પીવે?
ઓહો,
આ ઘૂંઘટ તો ખોલો ભાભી, કોઈ નહીં જોઈ જાય હોય તું.
નહીં પીવે છોકરું ચા.
છોકરો અમારા ને ઘેરે ચા તો નહીં પીતું,
ડોહાને જ બતાવી, તમને ના બતાવી.
શરમ આવે.
દૂધ પીવા દૂધ.
કે બન્યો ચા? એવું હો?
હા, જબરજસ્ત ચા બની. હા, ખાજી હજી લાવવો બીજો.
તો કાળિયા કેવડો ખાતે એને પીવો પીઠે કેવડો ખાધો.
ત્રણ ડીશો નો અટકાઈ.
ના કઈ
આ તો બધું
ત્યાં અમે તો એક લઈને ઉભા રહ્યા, મુરો ત્રણ અટકાઈ ગયું.
પોચ થેલી ભરીને તો ઘરે લઈ જવાનો.
આ તો અપ્પા માટે છે, તમારા માટે નહીં. આ તો ખાલી
ઈચ્છાનું બી લેતો ઘેર લઈ જાઉં.
ના લઈ જવાય કે.
તાને આ છોકરા મારે હવારે ખાવા થાય.
આ તો કેમ્પ છે, એ તો ખાવા, આ તો ઓય ખાવો પડે, ઘેર લઈ જવા તો હે.
પોચ પોચ લઈ જવાનો હું પોચ. ત્રણ જો વાત કરો તમે.
તમે અમે છો આબરૂ જોતા જ નહીં.
કેવડો તો મને કેવડો બહુ ભાવે બધા.
હા, ખોદાન
છોકરાએ સારું રાખ્યું હો.
સારું રાખવું પડે ને યાર.
આ કાકાને ખવડાવજો, દુબળા પર બહુ.
ખાઈ આવી ના, બીજી તો છે.
ખાવો કાકા, ખાવો તો
આ ભાભી તાજો થયો, તમે દુબળા પડી ગયા હો.
ખાજો તમે ધરીને કાકા.
હા, ખાઈએ.
ઓવા.
એ તો ભાભી ખાવા હાલ તો લાગતો નહીં.
ભાઈ મોજ.
જીવાબા, કેવડો બેવડો ખાધો?
હા, બોલો. હા, ખાઈ લીધો.
કેવડો કઈ ફૂલ્યા તો ખરા હો તમે ઘડીવારમાં.
ફૂલનું તો પર જ નહીં યાર.
અમુક ગરબા ગઈ લ્યો તાર હેરો.
ગઈ લી હેડો.
ના તારે એનો શોખ લે એટલે.
તમાર
અરે
અમાર તો નહીં આપવું, નહીં ગાવા ગરબા.
ચમ ચમ નહીં ગાવા યાર?
ચમ
ગા ભાઈ.
ચમ તમારે ગાવા તો છોકરા એકલા જ ગઈ, તમારે ના ગવાય.
આબા જો કીધે યાર હોકા આવતો.
રમવા જેવું છોકર, હા, છોકરો રમતો.
પણ છોકરો એકલો ના આવવાની હોય પછી.
તો રમતો હતો નહીં, વાંધો નહીં ભાઈ.
ના ના, રમવા દો, રમવા દો.
આમાં હંગાત આયા છો ને યાર, રંભા દ્યો.
તો પછી રમવા દો ને.
તો ભાઈ તાર માર તો નહીં ગાવું જોઈએ હંગાતી.
હા, ઈવન આબા જો કે ભાઈ હોકા આવતો નાચવા દ્યો.
એવું લે ને તાર શોખ પૂરો કરી
લઈ ના જાય.
ઈવન
કોઈ લઈ નહીં ના જાય.
દઈએ તાર હેડો. એવું હા તો ભાઈ લે તાર
લેડો.
આપડે બધા ગઈએ
ગઈ લઈએ તાર.
હવે તમે ગઈ કાઢો.
ભાઈ. પેલા સાઉન્ડ વાળા કે તું વગાડ.
મારા જલુન ગોમથી મારા ખાસ પરમ મિત્ર, મારા જીગરજાન દોસ્ત, અમારા એસકે સ્ટુડિયોના માલિક વાહ સંજયભાઈ પધારો. અમારા સંજયભાઈનું સ્વાગત કરશે અમારા અમિતભાઈ ઠાકોર. વાહ અમિતભાઈ. હા સંજયભાઈ, હા વાહ, જો જો જો, અમારા અમિતભાઈને નમ્ર વિનંતી કે સંજયભાઈનું સ્વાગત કરે. સંજયભાઈ ઠાકોરનું સ્વાગત અમારા સંજયભાઈ ઠાકોર જ કરશે. વાહ બાપુ, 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 વગાડો.
કેમ હાથ પકડમાં બૈરાનો?
તમારે બૈરું હે?
ઓહો, નહીં ખબર?
ના યાર, મને ખબર, હું તો કીધું પેલો ભાભી.
મારું બૈરું હોય, ખબર નહીં પડતી?
ના, ખબર નથી મને તો.
આજ પકડે પકડે બરોબર.
ઓહો.
હવે કોઈ દાવ પકડતા નહીં.
સારું.
આ કીધું.
આ તો નાચારતો તો.
નકા હોય નાખતા નહીં આવડે.
શું વાત કરો?
હા, હજી ખબર નહીં મારી.
પણ યાર
બરોબર.
અલ્યા એને ના
હા હા, ગામમાં કોઈ નામ નહીં લે તો મારું નામ પડાય એટલે.
શું નામ હોય એવું તો તમારું?
તાના મોરો ડોન.
ઓહો, મોનો ડોન જબરજસ્ત નામ હે.
તાના તાના કોઈ દાવ કહેતા નહીં હવે આવું બધું પકડતા નહીં.
પણ તો નાચતા
હું થયું?
પેલા એ કરી એના વારી.
હું કર્યું?
પેલી બાપીનો હાથ પકડી લીધો ભૂલથી.
જબરાભાઈ
કશું કર્યું નહીં, હાથ પકડીને ખાલી આમ મધ્ધ કર્યો એમાં તો કે મારા બૈરાને હાથ પકડ્યો.
કરાય કરાય.
કરાય જ ને, હાથ તો પકડાય જ ને, ઓમ તો કરવું પડે ને તાર.
નચાડતો તો એટલે હરખો નાચતો નાચતો.
ના પકડાય યાર.
પણ ભાઈ નાચતા શીખવાડતો તો યુવાને યાર.
તાના એવું ના શીખવા, હું નહીં શીખવાડ્યું એવો.
એ ઓમ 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 નાચતો હતો, એટલે હું હરખું નચાડતો હતો.
તાના વાળી ભાઈ, એ તો મારે જોવાનો તારા.
તારે ધ્યાન તો બગાડવાની જરૂર હતી, સીધા નતા શીખવાડ્યા.
તાના વાળી
ભાઈ એ ઓમ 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 નાચતો હતો, હું કીધું હરખું નાચો આમ.
હું થયું ભાભી તો હું કયો એવું તો રવાન તાર.
એ તો તાના ના ચાલે ને હનું લાવવાનું
કરે જ છે તારા વળી.
ગરબોમાં આવ્યો.
હા કાકા, નાચો આમ, નહીં પકડું.
તે ગરબો મારવા તે અમે
હા, નહીં
હારું
શું કરીએ?
પકડો.
અમે ગાવા આવીએ.
હારું હારું, પતી ગયું, હેડો પતી ગયો.
ચાલુ કરો,
તાના વાળી
હારો
આ મુરાડો નાચો આમ. ઓહો.
હા
હું જવાનું
નાચો,
હેડો.
મારશું
ચાલુ કરો.
હા, પછી લેણ આવ્યો, ઉઠાઈને નાહી દઉં.
મારશું
અને અમારા હિરલબા આવ્યા છે. વાહ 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 વાહ, વાહ. અમારા હિરલબાનું સ્વાગત કરવાનું છે એટલે અમારા હિરલબા ઠાકોરનું સ્વાગત. હું પોતે સુરેશ કપોદર અમારા હિરલબાનું સ્વાગત કરશે. વાહ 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 વાહ. ચામુંડીના ત્યારે માટે ગાવ ઓ દુઃખમાંથી ઉગારી લેતી મામની તું તારી લેતી, દુઃખમાંથી ઉગારી લેતી મામની તું તારી લેતી, ચોય મને રમવા દીધો ના, હોશિયાર થવા દીધો ના, વેડા વેડાની.
શામ બંધ કર્યું?
થાક લાગે છે બાબા.
એવું
આ તાપ તાપ થઈ ગયા યાર.
તારે આ જુઓ તો ખરી. અમે આમ અમે
તાપ તો લાગે જ ને.
આ કાકાને તાપ નહીં લાગ્યો, જુઓ તો ખરા.
આમાં તો ના લાગે.
તમે માણસ નહીં તમે?
તાન મોય તો છીએ.
મુરો ડોન, મુરો ડોન. ત્યારે તું લોહી હતું એ.
જીવાબા, તમારે મોડું થાય ઘેર જવાનું?
જડતું નહીં એવા તો ડોન.
લે રમણભાઈ,
ઓ વાહ, ઘેર જવા મોડું થાય.
કાકા,
અમે ને કરીએ અમે.
એ ડોસ્યો અંગર લઈને ના આવીએ.
તમે કાચી બહુ ઉંમર વાળે નહીં લાયા તમે?
એ તો ઉંમર નહીં, એ તો નેનો જ છે પણ શરીરમાં વધી ગયો હું.
ડોશો લવાતી છે.
હા, તે પાડા જેવો હતો.
ઓવા ઓવા છો જાડો હું.
આ તમે કેમ આવા થઈ ગયા મોટી જેવા?
અમે કોણ બધા પોકાય એટલે.
એવું છે,
ઓવા
હા જીવાબા, આપણે ચા બા પીવો,
બરાબર. આ હા, બોલો.
હા,
બરોબર? અને થોડી વાર બેસો, ચા બા પીવો, પછી શાંતિથી નીકળો.
હવે ચાણી કેવડો ખાવા.
આવો.
ચા પીને નીકળી ગયા એવું.
લો તાન, ભૂખ તો લાગી જ છે.
એક નંબર. ઓહો, એડો આ કાચી વધારે ખવડાવજો, થોડો વધારે તાજો.
ના ભા, હા, એ તો ખવડાવી ગયા નભન તમે. તાન
ચાય જોરદાર હે મારી જોરદાર ચાય.
ઓ વાહ,
મસાલાવાળી છે. ભાભી, પીવી છે ચા?
છોકરા તા કેવડું લેવો, ઘેર જવાનું હે.
મસ્ત ચા હો, હારી હો.
પડ્યો
ચા હારી હે ને, મસ્ત નહીં?
ઓવા મજબૂત મસ્ત.
ચા હારી.
અરે જીવાબા,
કાકા, પીવો બીજી,
આવી તો જોઈ નહીં પીધી.
કોને તો હારા ગીજામ પડ્યો.
બસ બસ,
બંધ કરજો.
પીવો પીવો હજી.
ઊંઘ આવે પાછું.
બોલાવો.
ઓ જીવાબા, બીજી
આ ભાભીને કપ આલો.
હા બોલો.
પીજો ચા, બીજી પીજો પડી હ.
બીજી છે, બીજી ચા
પીધી યાર, એક નંબર ચા હો.
પેધી પેધી.
અરે પોર વહેલા આવજો પાછા, મોડું ના
ઓહો,
હા હા, આમ
કરો.
આલો યાર, હજી
તો
ઉભા ને આવું
પીવી છે.
આમાં તો યાર પેલું ડોશી લોહી પી જાય માં તો
તમારો લે.
અરે ડોશીને પોર લેતા આવજો પણ હો.
યાર. હા, આવતી પડે ડોશીને લેતા હું અંગાથી.
ઓહો, એટલે તમારે ઘેર જવું ના પડે.
આ કાકા તો કાચી ગટર હે કહું, ચાની તો ચા જ પી પી કરે.
ચા બા પીધી? પીવો કે પીવા યાર, અરે ચા પીવા, ચા પીવા યાર.
લો પીવા બીજી લો. લો પીવો.
જો કે મંડ્યો હું.
ઓવા
હા,
પો પો ભાભી, ચા પો ભાઈ.
તારે તો પીવું, અમારા બાપે પતંગ કાપ પીજો એવું.
મારી છે ઢોલ જેવી એ પોચ પાલી ચા પી જઈ રહી હતી.
આપણા છોકરાઓને કેવડું લઈ લે.
ના લઈ જવાય, ખાધોય નહીં.
બોલશો ની થેલી લીધી એ.
બીજી ચા તમારે તો હું ચાની ગતર છે. તારા ચા બહુ પીવા તમે તો.
પીવા દો કે ચા તમે?
પણ બહુ ના પીવાય
એ ચા પીવી તમે ઓગળી
તાને
યાર,
જો.
ચા પીવા દો.
એ કપો લેતો.
તાને પીવા બીજી લાયેલું? ચા ભાઈ, ચા લાવો બીજી.
હા, તો ચા સારી લાગી.
ચા હારી લાગી એ.
પીવા દે યાર અમે ચા.
પેલો કેટલો લઈ જાઓ ઘાત.
બહુ ના પીવાય પણ બાવા બાવા કરીને. તાન
હા, એ ચા સેવામાં પીવા તો લેટવી લાગે આ ડોશી તો.
આવી જોઈ લેટવી પકડી લાયો તમે.
લેટવી જ છે ને.
લેટવી જ લાગે.
હોય મારે પાડા જેવી થઈ છે.
શી ખબર, મને ખબર નહીં યાર, ચા ઓને કેટલો પીવા જોવા હ. તાન
ગરમ તો નહીં બહુ? ઓહો, કે ફોલ્લા પડશે મોઢામાં.
પેલી 10 માલ્યો પી જાય ચાની.
ફોલ્લા પડી જાય.
કોના આમંત્રણ આલ્યું મને?
એ તો મારા હંગાતે આયો હું.
તમે લઈને આયા હતા તો અમે તારે
એવું? ઓવા હું એકલો આવડું કેવું લાગે?
આ જબરો પણ લઈને આયા.
તો
હું એકલો આવડું કેવું લાગે? મેં કીધું હેડો હંગાત તમે.
લેરો લેરો,
બરાબર
તમે યાર
મોડું થાય પેલી બસ જતી રહી.
કાકા, મસ્ત ને તમે જબ્બર જોરી છે.
એકલા લવાત નહીં, તમે આવો.
તાન મને એવું ખબર કે આવું કરશી.
તારે લ્યો, હેલો
આવજો
આવજો મહેમાન.
હા, આવજો.
જીવાબા, આવજો હો, આવજો.
હા, આવજો હો.
સેવા તમે હારી કરો હો.
હા,
હા હા, પોર વહેલા આવજો.
હા, સેવા સારી હો
હા,
કોઈ હલા આવજો, બરોબર.
તમારી.
એ હા.
નભો ઘેર હવે.
કાકા, બરાબર હાલશો એક દાડો.
એ છોકરા આડે નહીં.
હા, આવે ભાઈ, આવજો.
જીવાબા.
ભગવાના દે કડવો કોટો, દુઃખની વેળાએ મારતી ઓટો.